શહેરના રાજપથ ગ્રુપના આયોજકના ઇશારે નવયુગ નવરાત્રી ઇવેન્ટના હોર્ડિંગ ફાડનાર દક્ષેશ શાહને પોલીસે ઝડપી લીધો. શહેરમાં રાજપથ ગ્રુપના આયોજકના ઇશારે નવયુગ નવરાત્રી ઇવેન્ટના હોર્ડિંગ્સ ફડાયા હતા. તંદુરસ્ત હરીફાઈના બદલે રાત્રિના અંધારામાં રાજપથ સાથે જોડાયેલ લોકોએ પોત પ્રકાશ્યું. પોલીસે એક શખ્સને ઉઠાવ્યો હતો. BHAVNAGAR માં નવરાત્રી પૂર્વે જુદા જુદા ગ્રુપો દ્વારા રાસોત્સવ સંદર્ભે તૈયારીઓ હાથ ધરાઈ હતી, જેમાં નવયુગ નવરાત્રી આયોજનના લાગેલા અલગ અલગ હોર્ડિંગ્સને અજાણ્યા તત્વોએ ફાડી નાખ્યા હતા. આથી પોલીસમાં જાણ કરાઈ હતી. ખાનગી રાહે વોચ ગોઠવતા પોલીસે એક શખ્સને ઉઠાવી લીધો હતો. જ્યારે મળતી માહિતી મુજબ નવરાત્રીમાં રાસોત્સવ માટે નવયુગ નવરાત્રીના શહેરના જુદા જુદા વિસ્તારમાં નવ હોર્ડિંગ્સ લાગેલા હતા, જેને ફાડી નાખવામાં આવ્યા હતા. આવી પ્રવૃત્તિથી નવયુગ નવરાત્રીના પ્રતિષ્ઠિત આયોજક ચોક્કસ હતા અને પોલીસમાં જાણ કરાઈ હતી. તેમજ ખાનગી રાહે વોચ ગોઠવાઈ હતી, જેમાં એક વણિક યુવાન ઝપટે ચડ્યો છે, જેનું નામ દક્ષેશભાઈ શાહ, રહે દાદા સાહેબ એપાર્ટમેન્ટ, કાળાનાળા હોવાનું ખુલ્યું હતું. પોલીસે સત્તાવાર અટક કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ શખ્સ રાજપથ નવરાત્રી ગ્રુપ સાથે જોડાયેલો હોવાનું ખુલ્યું છે. તેમજ રાજપથ ગ્રુપના સંચાલકોના ઇશારે જ આ પ્રવૃત્તિ થઈ હોવાનું પણ સામે આવ્યું હતું. જ્યારે BHAVNAGAR માં મામલો ભારે ચકચારી બન્યો હતો અને તંદુરસ્ત હરીફાઈ કરવાના બદલે રાજપથ ગ્રુપના સંચાલકોએ આ પ્રકારની કરેલી પ્રવૃત્તિ ભારે ટીકાસ્પદ બની હતી. જોકે નકાબ ઉતારી જતા હવે રાજપથ ગ્રુપના સંચાલકો પોલીસ કાર્યવાહીથી બચવા રીતસર દોડતા થઈ ગયા હોવાનું પણ ચર્ચાઈ રહ્યું હતું. આ સંદર્ભે નીલમબાગ પોલીસ મથક પીઆઈ ઝાલાએ જણાવ્યું હતું કે એક હાલ શખ્સ મળી આવ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી રહી છે.